ભરૂચ નગરપાલિકામાં મેરેજ રજીસ્ટર કરવા આવેલ નવદંપતીનું કન્યાનું ફિલ્મી ઢબે અપહરણ. જુઓ સંપૂર્ણ ઘટના A TO Z અમારા આ અહેવાલમાં.
કહેવાય છે ને કે પુખ્ત વયના થાય એટલે લગ્નના અભડકા થાય. આવો જ એક કિસ્સો, જેમાં કન્યા 18 વર્ષ પૂર્ણ કરી પોતાના ઘરનો ત્યાગ કરી પ્રેમી પાસે આવી ભરૂચના મંદિરમાં સવારે ફુલહાર કરી લગ્નનું રજિસ્ટ્રેશન કરાવવા જતાં જ કન્યાના પરિવારજનોએ નગરપાલિકામાં ટોળા સાથે ધસી આવી કન્યાને ગોદમાં ઉઠાવી ખભે નાખી મારુતિ વાનમાં બેસાડી લઈ ગયા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી ગઈ છે. ભરૂચમાં અંકલેશ્વરની એક કન્યા સગીર વયની હતી ત્યારે તેણીને ડાન્સ ક્લાસમાં આવતા ભરૂચના નર્મદા એપાર્ટમેન્ટના યુવક સાથે મિત્રતા કેળવાઈ અને 2 વર્ષ સુધી બંનેનો પ્રેમાલાપ ચાલ્યો અને અંતે સગીરા 18 વર્ષ પૂર્ણ થતાં જ ગતરોજ તેણીએ પોતાનું પરિવાર અને ઘર છોડી નીકળી ગઈ અને તેના પ્રેમી નર્મદા એપાર્ટમેન્ટમાં રહેતા યુવક પાસે આવી જતા તેઓએ લગ્ન કરવાનું નક્કી કરતા કન્યાએ સૌપ્રથમ તેના પરિવાર વિરુદ્ધ જાણવા જોગ પોલીસને અરજી આપી હતી, જેમાં તેણીના લગ્ન સામે પરિવારજનોનો વિરોધ હોય અને માથાભારે હોય અને યુવતી કે જે તેની સાથે લગ્ન કરનાર યુવકને કંઈ કશું પણ થાય તો તેની સંપૂર્ણ જવાબદારી પરિવારની રહેશે તેવી અરજી ગુરુવારે સવારે 11 કલાકે પોલીસને આપી હતી. યુવતીએ પોતાના પ્રેમી સાથે લગ્ન કરવા જાણવા જોગ અરજી આપ્યા બાદ ભરૂચના જિલ્લા પંચાયત નજીક રામેશ્વર મહાદેવ મંદિરમાં યુવતીએ યુવક સાથે બે સાક્ષીઓની હાજરીમાં ભૂદેવ હસ્તક ફુલહાર કરી યુવકે યુવતીને ગળામાં મંગળસૂત્ર અને માથે સિંદૂર પૂરી અગ્નિની સાક્ષીમાં મંગળ ફેરા ફરી ફુલહાર કરી લગ્નનું રજિસ્ટ્રેશન કરાવવા માટે ભરૂચ નગરપાલિકામાં પહોંચ્યા હતા. લગ્ન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા નગરપાલિકામાં ચાલી રહી હતી તે દરમિયાન જ રજિસ્ટ્રેશનમાં રજૂ કરેલા એફિડેવિટમાં તારીખ જૂની હોય અને જે મંદિરમાં ફુલહાર કર્યા છે તે અંગે દાન અંગેની રસીદ ન હોય તે વાત ચાલતી હતી. તે દરમિયાન જ યુવતીનું પરિવાર ટોળા સાથે ધસી આવ્યું હતું અને લગ્ન રજિસ્ટ્રેશનની ઓફિસમાંથી જ યુવતીને ખભે નાખી ગોદમાં ઉઠાવી નગરપાલિકાની નીચે વાનમાં બેસાડી અપહરણ કરી ફરાર થઈ ગયા હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ સમગ્ર ઘટના બાદ યુવકે જેની સાથે લગ્ન એટલે કે ફુલહાર કર્યા હતા તે યુવતીનું અપહરણ કરી ગુરુવારે બપોરના 3 વાગ્યાના અરસામાં તેના નજર સામે જ યુવતીનું અપહરણ પરિવારજનોએ કર્યું હોવાના આક્ષેપ સાથે પોલીસને વધુ એક જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટનામાં મેરેજ રજિસ્ટ્રેશન માટે વકીલ ફારૂક વોરાએ પણ નગરપાલિકાના અધિકારીઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેઓએ પણ આક્ષેપ કર્યા છે કે નગરપાલિકાના અધિકારીઓએ ખોટી રીતે ખામીઓ કાઢી હોય અને અધિકારી વારે ઘડીએ પોતાની ખુરશીમાંથી ઉઠી બહાર જતા હોય અને તેના કારણે જ આવી ઘટના ઘટી હોવાનો આક્ષેપ કર્યો છે. તો બીજી તરફ અધિકારીએ પણ સ્પષ્ટ કહ્યું હતું કે પૂરતા દસ્તાવેજ ન હોય તો રજિસ્ટ્રેશનની પ્રક્રિયા કરી ન શકાય, જેથી પૂરતા દસ્તાવેજ હશે તો જ રજિસ્ટ્રેશનની નોંધણી થઈ શકે તેમ કહીને પોતાનો બચાવ પણ કર્યો હતો.